હાય ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ કુદરતનું સાનિધ્ય. અહીંયા કને આવું સરસ મજાનું લેક અને અહીંયાથી આવા કુદરતી વહેતા ઝરણાઓ, આ એક ખરેખર જબરજસ્ત સાનિધ્ય છે. હરિભાઈ, કાણ ભણતા મજામાં?
મોજ ભરો.
કેવું લાગતું હશે આવું?
બહુ સારો લાગતો.
આ તળાવ પાસે, ડેમ પાસે આવું હશે. આ બાજુ ઊભા રહેજો વિનય મહારાજ. તમે વિનય મહારાજ, તમે એક આવી કલ્પના કરી હતી કે આવું સરસ મજાના વાતાવરણમાં આવશો?
અલૌકિક વાતાવરણ છે, નૈસર્ગિક વાતાવરણ છે, બહુ જ જોરદાર અને કુદરતના ખોળે આવી ગયા હોય અને કુદરતની તમામ જે પ્રકૃતિના જે રંગ કહેવાય અહીંયા દેખાય છે, બરોબર.
હા, તમને આમ પકડી રાખ, પકડી રાખ. અચ્છા,
એની અંદર જે આપણે મોજ છે, આહલાદક મોજ, જે આનંદ કહીએ એ જ છે, આ સાચો આનંદ છે કુદરતના ખોળે જેને કહી શકાય.
બિલકુલ. અને કુદરતના ખોળે આટલો સરસ મજાનો આનંદ હોય, કુદરતે આટલી સરસ મજાની સૃષ્ટિ અને એ પ્રકૃતિ આપણાને આપી હોય, તેમ છતાં પણ આપણે શું કરીએ છીએ? અહીંયા કને આ કચરા નાખીએ છીએ. જો આ અહીંયા કને વેફરના કચરા, આ બોટલું, બરાબર છે. પ્રકૃતિમાં કુદરતે તો આપ્યું, આપણાને આપ્યું, પણ કુદરતનું આપણે અહીંયા કને રક્ષણ તો ન કરી શક્યા. પણ કુદરતના જે આ ધરતી માતા છે એને આપણે અહીંયા આવીને ગંદી જરૂર કરી. એટલા માટે દરેકે વ્યક્તિને મેસેજ છે કે ભાઈ આવી કોઈ પણ પ્રકૃતિ જગ્યાએ જાઓ, દેવકુંડ પાસે જઈ રહ્યા છીએ અત્યારે અમે, એટલે દેવલોકોનો જે કુંડ કહેવાય એવી જગ્યા ઉપર, તો આવા પવિત્ર સ્થાને જાઓ ને તો એને બગાડો નહીં કમસે કમ, બરાબર. તો આવી રીતના બસ ન કરવું જોઈએ. બાકી મોજ અહીંયા કને.
આ જગ્યા દેવકુંડ, મહારાષ્ટ્રની દેવકુંડ છે, બરોબર.
હા
અને દેવકુંડ વોટરફોલ કહેવાય તે તરફ જઈ રહ્યા છીએ.
હા,
આ દેવકુંડ છે અને દેવકુંડ વોટરફોલ આનાથી આગળ છે. અમે ટ્રેકિંગ કરીને જઈ રહ્યા છીએ અત્યારે હાલ અત્યારે.
વાહ, સરસ, ખૂબ.
Thank you.
અમે શૂટિંગ કરીએ ફિલ્મ.
હા, શૂટિંગ કરીએ છીએ. આ શૂટિંગમાં એને લઈ લઈએ, બરાબર. આ બે વ્યક્તિઓ પણ અહીંયા કને આવે છે. આ રમેશ મહારાજ આવી રહ્યા છે, હસમુખ મહારાજ આવી રહ્યા છે. અને રમેશ મહારાજ, આ તમે અહીંયાથી હીરા પરથી અહીંયા આવ્યા તો આ વાતાવરણ જોઈને તમને કેવું થાય, મજા આવે છે?
હા, આનંદ કયો ને.
આફ્રિકા ગયા, દુબઈ ગયા, હું કને આવું હતું.
આવો તો ન જોયો ને રુદ્રાક્ષનું ઝાડ જોયો.
આ રુદ્રાક્ષનું ઝાડ છે ને, વાહ, જોઈ લો, આવું રુદ્રાક્ષનું ઝાડ અહીંયા કને, વાહ ભગવાન, સરસ.
રુદ્રાક્ષ જો આ બાજુ, આ બાજુ, આ બતાવો ખરો ફોટો એના.
આ બાજુ છે, આ બાજુ લ્યો.
લ્યો, આ રહ્યા અહીંયા કને છે રુદ્રાક્ષ એમ.
રુદ્રાક્ષ બતાવો. આ બાજુ ઘણા હમણાં. આ રુદ્રાક્ષ છે હાચી? હા,
લ્યો તો,
અહીંયા આવી જાઓ.
વાહ, જોઈ લો, જબરજસ્ત આવા રુદ્રાક્ષના ઝાડ અહીંયા અને સરસ વાતાવરણ. હાલો આપણે હવે આગળ પ્રસ્થાન કરીએ. હજી આપણે પગે હાલીને ઓછામાં ઓછા 5-7 કિલોમીટર કાપવાના છે, તો એના માટે પાછી શરીરમાં સ્ફૂર્તિ ખપશે. હા હા, રુદ્રાક્ષ જ હતા ભાઈ. ના ના, રુદ્રાક્ષ છે.
વિનય મહારાજ, પકડો તો.
ઉભા રહે જવાય જો.
આ પકડો જરા.
એ બધાને ઈ જ કરે.
આગળ નીકળો.
એમ જ એમ જાઓ એમ કે.
આમ આગળ આગળ. બરાબર. આમથી કટ મારો.
મારે હાલો.
હા.
પાણી વાંધા જેવો.